આજે મહાશિવરાત્રિનો પાવન પર્વ છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા પાસે આવેલા કેદારનાથ મહાદેવ મંદિરે વહેલી સવારથી જ ભક્તોએ મોટી સંખ્યામાં ભગવાન શિવજીના દર્શન કર્યા હતા. ઉત્તરાખંડમાં સ્થિત કેદારનાથ જેવી પ્રતિકૃતિ ધરાવતા આ મંદિરમાં કેદારનાથ મહાદેવથી યંત્ર સિદ્ધ કરીને આ મંદિરમાં સ્થાપિત કરવામાં આવ્યું છે. જે ભક્તો કેદારનાથ ખાતે આવેલા ભગવાન શિવજીના દર્શન કરવા ન જઈ શકે તેવા ભક્તો મોડાસાથી 5 કિલોમીટર દૂર આવેલા કોલીખડ ગામે કેદારનાથના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે મહાશિવરાત્રિના પાવન પર્વે આજે ભક્તોએ ભગવાનના શિવલિંગ પર બીલીપત્ર, ધતુરો, દૂધ, ઘી, દહીં, મધ સહિતનો અભિષેક કરીને ધન્યતા અનુભવી હતી. ઋતુલ પ્રજાપતિ સાથે નીરવ પ્રજાપતિ, સમાચાર 31, અરવલ્લી.
જય શ્રી કેદાર, જય શ્રી કૃષ્ણ બધાને. મારું નામ ગૌતમ વ્યાસ છે. હું અહીંયા પૂજારી તરીકે અહીંયા કામ કરું છું અને અહીંયા કોલીખડની અંદર આ કેદારનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જે આપણા નજીકમાં મોડાસાથી 5 કિલોમીટરના અંતરે થાય છે. અહીંયા અમે ગઈ સાલ જે 23/5/2025ના રોજ અહીંયા ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને કેદારનાથ નિજ મંદિરની અંદર એક ચાંદીનું યંત્ર સિદ્ધ કરીને અહીંયા ભગવાનને અહીંયા સ્થાપિત કરેલું છે. અને અમારો એવો એક ભાવ છે કે જે ઉત્તરાખંડ નથી જઈ શકતા, કેદારનાથ નથી જઈ શકતા, એમને ભગવાન અહીંયા અમારા આ કેદારનાથમાં દર્શન મળે અને એમને એ ઉત્તરાખંડના જ કેદારનાથની ધન્યતા જે અહીંયા અનુભવે એવી અમારી એક ઈચ્છા છે અને ભાવના છે. અને ભગવાન પણ અહીંયા જે શ્રદ્ધાળુઓ આવે છે પણ એવું જ અમને એ કરે છે કે અમને અહીંયા ઉત્તરાખંડ જેવી અનુભૂતિ થાય છે. બરાબર, ભગવાન બધાને એ જ અનુભૂતિ આપે અને એવા જ આશીર્વાદ આપે એવી પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, જય કેદાર.
કોલીખડ ગામની અંદર આ કેદારનાથ મહાદેવ જ્યારે સ્થાપના થઈ ત્યારથી આજ દિન સુધી હજારો માય ભક્તો કેદારનાથના દર્શન કર્યા છે. કેદારનાથના અહીં દર્શન કરીને એટલી જ ધન્યતા અનુભવાય છે કે જેટલી આપણે ઉત્તરાખંડની અંદર કેદારનાથના દર્શન કર્યા હોય. કારણ કે આ મંદિરનો ઇતિહાસ એવો છે કે જ્યારે એના યંત્રની સ્થાપના થઈ તો ભગવાન જોડે એક જ વસ્તુ માગવામાં આવ્યું હતું કે ભગવાન જે અહીં કેદારનાથ આવીને દર્શન નથી કરી શકતા એ અહીં કોલીખડના કેદારનાથ આવીને દર્શન કરે તો ત્યાં જ જેટલી એને ફળ મળે એટલું અહીં મળજો. અને એ પ્રમાણે ભગવાનના અહીં સ્થાપના થઈ છે અને લોકો ધન્યતા અનુભવે છે. અમે એટલું જ કહીએ કે જે લોકો ઉત્તરાખંડ ના જઈ શકતા હોય એ અહીં કોલીખડ દર્શન કરીને ત્યાં જેટલી જ ધન્યતા અનુભવે છે, તો દરેકને દર્શન માટે આવવા માટે આમંત્રણ છે.
મહેશકુમાર નરસિંહભાઈ, વતન કોલીખડ. બધાને મારા આજે શિવરાત્રિ નિમિત્તે કેદારનાથ ભગવાનને આશીર્વાદ મેળવવા માટે અમે આજે કોલીખડ મુકામે એક મહાયજ્ઞનું આયોજન કરેલું છે.
અને આજે અમે આ જે મંદિર બહુ ટૂંકા સમયની અંદર કેદારનાથ ભગવાન અમારા ગામની અંદર આવ્યા અને આજે ખરેખર આખું ગામ હિલેડે ચડેલું છે. અને આજે દરેકના આત્માની અંદર એમ કે હર હર મહાદેવ, એ દરેકના દિલની અંદર મહાદેવ વસવા માંડ્યા છે કે. અને જે દિવસે આની પ્રતિષ્ઠા કરવાની હતી એના થોડાક સમય પહેલાં એમ ગામના યુવાનોને વિચાર આવ્યો કે ભાઈ, આપણા ગામમાં ખરેખર આજે કેદારનાથ આવી રહ્યા છે તો આપણે કંઈક વ્યવસ્થિત રીતે એનું મંદિર બનાવવું અને કેદારનાથ જેવું જ બનાવવું છે, તો આપણે કેમ કેદારનાથથી ભગવાનને આપણા ઘરે ના લાવીએ, એમ આપણા ગામમાં કેમ ના લાવીએ? અને 4-5 યુવાનોના વિચાર આવ્યો અને એ વિચાર ગામના વડીલો યુવાનો વચ્ચે મુકાયો અને બધાએ એને સ્વીકાર્યો. અને અમારા ગામના ચારેક યુવાનો એ દિવસે કેદારનાથ ગયા અને ત્યાં યંત્ર મૂકી અને ત્યાં સિદ્ધ કર્યું. એની 4 પ્રહરની પૂજા થઈ. એ પૂજા કર્યા પછી એ યંત્ર અહીંયા લાવી અને પ્રતિષ્ઠિત કર્યું. તેના ઉપર આપણે શિવલિંગ પ્રતિષ્ઠિત કર્યું અને બહુ ધામધૂમથી એમ કે ભગવાન ગામની અંદર વસવાટ કરાયો. અને આજે ખરેખર દરેકના દિલની અંદર મહાદેવ બેઠેલા છે. આજે અમને આનંદ થાય છે, ગામની અંદર એનાથી ઉત્સાહ એક વધી ગયો છે. દરેક યુવાનના દિલની અંદર આજે હર હર મહાદેવ છે. ગામનું વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું છે. એકતાનું એક પ્રતીક બની ગયું છે અમારા ગામનું આ મહાદેવનું મંદિર. અને અમે આ ગામની અંદર ખરેખર બહુ ઉત્સાહ, આનંદ અને ઉલ્લાસથી એમ કે અમે આજનો દિવસ બહુ સરસ રીતે શિવરાત્રિનો દિવસ ઉજવવા માગીએ છીએ. અને આવવાવાળા તમામ પ્રસંગ શિવના હોય, માતાજીના હોય તો અમે સારી રીતે ગામના દરેક યુવાનો, વડીલો ભેગા થઈને ઉજવીશું તેવી એક અમારી આસ્થા બેઠી છે. અને આવવાવાળા માણસોની પણ આસ્થા બેઠી છે એમને. અને ઘણા બધા લોકો અહીંયા આ 6 મહિનાની અંદર અમારી અપેક્ષા કરતાં ઘણા મોર દેન એટલે કહેવાય નહીં એટલા બધા લોકોએ આ એમ કે અહીંયા દર્શન કર્યા છે અને એ દર્શન કરી અને દરેકે ધન્યતા અનુભવી છે. કોઈએ કદાચ માનતા રાખી હોય તેની માનતાઓ ફળી છે તેવા પણ સમાચાર ગામમાંથી મળી રહ્યા છે. એટલે આ ખરેખર સાક્ષાત મિની મિની કેદારનાથ, જે આપણે કહીએ કે આપણે કેદારનાથ નથી જઈ શકતા, તો 100% આપણે અહીંયા કોલીખડની અંદર આ મિની કેદારનાથ આવી અને આપણી શ્રદ્ધા પ્રમાણે આપણે એની પૂજા અર્ચન કરી શકીએ છીએ, એના દર્શન કરી શકીએ છીએ અને આપણે એમ કે એના આશીર્વાદ લઈ શકીએ છીએ. અને 100% એના આશીર્વાદ ફળી રહ્યો એવું અમને દેખાઈ રહ્યું છે.